નોરતા એટલે માં શક્તિની આરાધનાનું પર્વ. ત્યારે આ પર્વમાં હિંમતનગર તાલુકાના હિંમતપુર ગામમાં આવેલી આશાપુરી માતાજીના મંદિરે કંઈક અનોખી ઉપાસના કરવામાં આવે છે. જોઈએ તેનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Jitendra Solanki.
નમસ્કાર. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર તાલુકામાં હિંમતપુર ગામ આવેલ છે. ત્યાં આગળ હિંમતપુર ગામના હિંમતપુર ગામના છેવાડે એક આશાપુરી માતાનું મંદિર છે. તે મંદિર છે એ ડુંગરની લીલીછમ તળેટીમાં આવેલું મંદિર છે. ભવ્ય રોશનીથી મસ્ત મંદિર શણગારેલું હોય છે. હિંમતપુર ગામની હિંમતપુર ગામમાં આશાપુરી મંદિરના નિમિત્તે અહીંયા પૂનમે રોજ પ્રસાદી ધરાવાય છે. પગપાળા સંઘ પણ ચાલીને માનતાઓ રાખવામાં આવે છે. અહીંયા પૂનમે જે લોકો દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે એ પ્રસાદ લઈને જ જાય છે. અને રોજ દર પૂનમે અને દર અગિયારસે ભાઈઓ અને બહેનો બધા ભજન કીર્તન કરે છે આશાપુરી માના મંદિરે.
ખાસ કરીને તમને કેવી શ્રદ્ધા છે, તમારી કોઈ માનતા ફળી હોય?
હા, તેથી બસ આશાપુરી માતાનું મહાત્મ્ય એવું છે કે આજુબાજુના ગામડાઓમાં હું પશુપાલન છું, એટલે કોઈ ઢોર ગાભણ મારા ઘેર રહેતું ના હોય તો હું એની બાધા રાખું. કોઈનું બીમાર પડ્યું હોય તો બાધા રાખું આશાપુરી માની, અને એ ગાભણ ર પછીની બાધા કરી જાઉં. પછી પહેલું જ દૂધ દોઈ અને એની છાશ બનાવી, એની ઘી બનાવી, એની સુખડી બનાવી, શ્રીફળ લઈને આશાપુરી માતા મંદિરે હું દીવો કરી જાઉં છું. પછી જ એ દૂધ વાપરવામાં આવે છે. એટલે આશાપુરી માતાનું બહુ જ મહાત્મય છે. આજુબાજુથી દરેક બધા ઢોરના બધી બાધાઓ રાખીને અહીંયા ગરબા વરાવશે આઠમના દિવસે. અને છેવટે હિંમતપુર ગામમાંની અહીંયા પૂનમે રોજ રાત્રે બહેનો રાસ ગરબા, પછી જેને બાધા રાખી હોય આઠમના દિવસે હોમ હવન થઈ અને એ ઢોર ઢોખરના ગરબા અહીંયા મૂકી જાય છે, વરાવી જાય છે. અને પછી દસમા દિવસે બધા ગરબા વરાવવામાં આવે છે.
શું નામ તમારું?
પટેલ મીનાબેન કમલેશભાઈ.
પુર ગામમાં આશાપુરી મંદિર આવેલું છે. ત્યાં મારા છોકરાની મેં માનતા રાખી હતી કે એને નોકરી આવી જશે તો એમ કે આ હું જે બાધા કરવાની મારા મનથી રાખી હતી એ કરીશ, તો એને નોકરી આવી ગઈ, એ પરચો છે. પછી મારા છોકરાને મારે લગ્ન કર્યું હતું તો એ મેં માનતા રાખી હતી કે એને સારી જગ્યાએ થઈ જશે, પરણી જશે તો હું બાધા કર, તો અમારી બધી બાધાઓ સફળ થાય છે અહીંયા. અને જે અમે માનીએ છીએ, અમારે કોઈ વ્યક્તિ અહીંયા માને છે તો એની બધી જ બાધાઓ સારી રીતે ફરે છે. એમ એનો જે આશાપુરી મંદિર જે આવે દર્શન કરે એના બધા દરેક દુઃખ દૂર થાય છે.
તમે પોતે બીમાર હતો.
અને હું પોતે બીમાર હતી, મને કેન્સરની બીમારી હતી, છતાં મેં મારી માની એટલી મેં બાધા રાખી હતી તો અત્યારે મને પાંચ વર્ષ થઈ ગયો તો એ મને કોઈ બીમારી અત્યારે નડી નથી અને સારી રીતે હું પાર કરી શકું છું માની દયાથી. નૈનાબેન.
સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર તાલુકામાં હિંમતપુર ગામ આવેલું છે. ત્યાં આશાપુરી માતાનું મંદિર આવેલું છે અને એની આજુબાજુ સરસ મજાની તળેટી છે, લીલો લીલોતરી દેખાય છે. પછી આશાપુરી માનું શ્રદ્ધા એટલી બધી હોય છે કે બાળકો કહેજો કે ઢોર ઢોખર કહેજો, એમાં એમ કે ગમે તે બીમાર હોય તો ત્યાં આશાપુરી માતાનું જે બાધા રાખવામાં આવે આવે છે તે ફળે છે. અને અહીંયા દર પૂનમે એમ કે પ્રસાદનું ધરા ભોજનનો પ્રસાદ અપાય છે. જે શ્રદ્ધાળુઓ આશાપુરી માના દર્શન કરવા આવે છે તે દરેક પ્રસાદ લઈને જ જાય છે. અને આશાપુરી માતાનું અમને બધાને બહુ જ શ્રદ્ધા છે અને ગમે તે બાધા રાખીએ તો પણ એ ફળે જ છે, અવશ્ય ફળે છે.
તમારો પોતા તમારો પોતાનો કોઈ અનુભવ આવો કોઈ બાધા માનતા માની હોય ને પૂરી થઈ હોય એવી?
અમે તો વડીલો પહેલાં મારા સસરાણી હતા એ વખતમાં આશાપુરી અહીંયા મંદિરમાં પહેલાં એક દાદા હતા, એ હા તે તમને જે સામે મળી હોય, કોઈ વ્યક્તિ સામે મળી હોય એનું એ તરત જ તમને રિપોર્ટ આપી દેતા કે આ વ્યક્તિ તમને સામે મળ્યું છે, એવા એમની શ્રદ્ધા હતી. ત્યારથી જ અમે આ અહીંયા આશાપુરી માતામાં અમારા આજુબાજુ કૂવો છે, ખેતર છે, આ બધો ખેતર અમારો જ છે, એટલે અમને પહેલેથી જ અહીંયા શ્રદ્ધા છે. બાળકો કહેજો કે ગમે તે મોટા વ્યક્તિ કહેજો કે ગમે તે, પણ અમને આશાપુરી મામાં એટલી બધી શ્રદ્ધા છે ને તે અમે ગમે તે કામ બાધા રાખીએ તો પણ એ ફળે જ છે, અવશ્ય ફળે છે. અને હા, કોકિલાબેન રતિલાલ પટેલ.
શું નામ તમારું?
હિંમતપુર ગામમાં આશાપુરી મંદિર આવેલું છે. ત્યાં આસોની અને ચૈત્રની બંને નવરાત્રિ પૂનમ સુધી થાય છે અને આજુબાજુના લોકો માનતાઓ રાખે માતાજીના ગરબાની તો હજાર ઉપરના માટીના ગરબા આવે છે. બોમ્બે સુરતથી જે બ્રાહ્મણો માનતા રાખે એ ચાંદીના ગરબા લઈને પણ અહીંયા આવે છે માનતા પૂરી કરવા માટે. એટલે આઠમના દિવસ બહુ પબ્લિક અહીંયા હોય છે. અને અહીંયા આપણે ડીજેના તાલે કોઈ એવો કોઈ ગરબો ગવાતો નથી. અહીંયા આપણે મોઢેથી ને હાથ તાળીથી જ ગરબા ગાવામાં આવે છે. પટેલ કમલેશભાઈ ભાઈચંદભાઈ, આશાપુરી ઉપપ્રમુખ.
આશરે દોઢસોથી બસો વર્ષ પહેલાંની વાત છે. બખોર આયુર્વેદિક ચલાવતા હતા જગન્નાથ, ડૉક્ટર જગન્નાથભાઈ. એ આજુબાજુ દવાઓ માટે અહીંયાથી રસ્તો એક સાધનની સગવડ નથી, તે બપોરના ટાઈમે અહીંયા ચોદણી જતા અને વરખડીના ઝાડ નીચે એ આરામ કરતા. તે વખત માતાજીએ સપનું આપ્યું અને માતાજી કહે તો અહીંયા રહી અને મારી સેવા ચાકરી કર. પછી અને એ વખત એવું કીધું કે હું એકલા મને સપનું આપ્યું છે તો પણ હું કરું તો લોકો માને નહીં. એ વખત પછી હિંમતપુર, બોખુર, માનપુર ત્રણ મુખીને એક હાથી સપના આવે અને એ મને આવીને કહેવા આવે તો હું એ સારું કરું. એ રાત્રે પછી હિંમતપુર, બોખુર અને માનપુર ત્રણ મુખીને સપના આવ્યું. એ આવીને દાદાને વાત કરી જગન્નાથ બાપજીને, અને એ પછી અહીંયા નાની ડેરી કરી અને સેવા ચાકરી કરી અને પછી જેમ જેમ જે આનો પ્રચાર થયો, લોકો માનતાઓ માની, આસ્થા રાખી, તો માતાજીની કૃપાથી લગભગ સોથી દોઢસો પારણો બંધાયેલો છે. એ પછી હડિયોલના રમેશભાઈ કરીને અમના જોડે રહેતા, એ પણ નાની એક ડેરી બનાવી અને એ પછી એક મોટી ડેરી બનાવી. અને ઈસવીસન બે હજાર અગિયાર લોકોની માનતાઓ વધી. પછી અમે ગામનાઓ ગામના બધા ભેગા મળી અને ના પૂનમો ચાલુ કરી અને પૂનમો ચાલુ કર્યા પછી જેમ જેમ પ્રેરણા વળી, માતાજીએ પ્રેરણા કરી અને હું રોજ ચાલતો અહીંયા આવતો તો માતાજી મને સાક્ષાત ડોશીના સ્વરૂપમાં મને મળ્યા હતા. અને એ પછી મને એવું પ્રેરણાથી ગામના બધા યુવાનો સાથ સહકારથી અમે સાધન સામગ્રીથી વિશેષ જગ્યા કાઢી. પછી અમે એકસો આઠ કુંડીનું અમારું બધાને વાત કરી. એકસો આઠ કુંડી અગ્નિ લગભગ બે હજાર અગિયારમાં એકસો આઠ માતાજીની કુંડીથી કૃપાથી એકસો આઠ કુંડી યજ્ઞ કર્યો અને સરસ જાહો જલાથી અરવલ્લીની ગિરિમાળામાંથી આ નાના મંદિરમાંથી માતાજીનું મોટું ભવ્ય મંદિર આજે ઉપસ્થિત છે. લોકો અહીંયાથી દર પૂનમે અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે. પૂનમમાં લગભગ છસો સાતસો માણસો જમું છે. કોઈ પણ માતાજીના નામે અહીંયા માતાજી બાધા રાખે તો એની પરિપૂર્ણ પરિપૂર્ણ થાય છે. વાળંદ અરવિંદભાઈ કચરાભાઈ.
હેલો નખત્રાણા, તો કેમ છો?